બગસરા પંથકની યુવતી સાથે પ્રેમ સંબંધ રાખ્યા બાદ લગ્નની લાલચ આપી અમરેલીના આમ આદમી પાર્ટીના નેતા અને 2022માં ધારી બેઠક પરથી વિધાનસભા ચૂંટણી લડનાર કાંતિ સતાસિયાના પુત્રએ યુવતી સાથે અવારનવાર દુષ્કર્મ આચર્યાની ફરિયાદ નોંધાઈ છે. તેમજ કાંતિ સતાસિયા અને તેમના અન્ય પુત્રએ પીડિતાની સગાઈ તોડાવી નાખતા તેમના સામે પણ ગુનો નોંધવામાં આવ્યો છે.
હરેશભાઈ કાંતિભાઈ સતાસિયા કે જેના દ્વારા લગ્નની લાલચ આપી ભોગ બનનાર સાથે અવારનવાર શારીરિક સંબંધ બાંધ્યા. ત્યારબાદ હરેશભાઈના પિતા કાંતિભાઈ તથા એમના ભાઈ ભાવેશ ત્રણેય જણાએ ભેગા મળી ભોગ બનનારની સગાઈ તોડવડાવી. હરેશભાઈના પત્ની દ્વારા પણ ફોનથી પણ ભોગ બનનારને ધમકીઓ આપવામાં આવી. આ સંદર્ભમાં બગસરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે અને હાલ આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
વધુમાં તેમણે જણાવ્યું કે ચારેય આરોપી અંગે તપાસ ચાલી રહી છે, ત્યારબાદ તેમની અટકાયત કરવામાં આવશે. Jaydev Varu, Divya Bhaskar, Amreli.
Share and download કરો Divya Bhaskar app.